પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં એબીજી રિપોર્ટ કાઢવાની કામગીરી છેલ્લા 10 દિવસથી ઠપ, યોગ્ય કરવા માંગ ઉઠી. પોરબંદરની સિવિલ હોસ્પિટલમાં લોહીમાં ઓક્સિજનનું પ્રમાણ ચકાસતો એબીજી રિપોર્ટ કાઢવાની કામગીરી છેલ્લા 10 દિવસથી ઠપ છે, જેના લીધે ગરીબ દર્દીઓએ બહાર ખાનગી લેબમાં રિપોર્ટ કઢાવવાની ફરજ પડી રહી છે. આથી વહેલી તકે સિવિલમાં રિપોર્ટની કામગીરી શરૂ કરવા માંગ ઉઠી છે. પોરબંદરમાં મેડિકલ કોલેજ શરૂ થયા પછી સિવિલ હોસ્પિટલમાં સુવિધા વધી હોવાના બગણા ફૂંકવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે, કારણ કે હજુ પણ અહીં અનેક રિપોર્ટ માટે ગરીબ દર્દીઓએ ખાનગી લેબમાં મસમોટી રકમ ચૂકવવી પડે છે. હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ધમનીમાંથી લોહીનો નમૂનો લઈ ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ અને પીએચ સ્તરની ચોક્કસ તપાસ કરવા માટેનો એબીજી રિપોર્ટ લેબમાં મશીનની ડિસ્પ્લે બંધ હોવાના કારણે 10 દિવસથી બંધ છે. અહીંનો સ્ટાફ એવું જણાવે છે કે મશીન બંધ હોવાથી દર્દીઓને હેરાનગતિ ન ભોગવવી પડે તે માટે આઈસીયુ ખાતે આ જ મશીન કાર્યરત છે અને દર્દીઓને ત્યાં મોકલવામાં આવે છે. પરંતુ દર્દીઓએ એવું જણાવ્યું હતું કે આઈસીયુમાં પણ કાર્ટીજ ખલાસ હોવાના કારણે છેલ્લા 10 દિવસથી રિપોર્ટ કાઢવામાં આવતો નથી. આમ બંને સ્થળોએ રિપોર્ટ કાઢવાની કામગીરી બંધ છે. આથી ગરીબ દર્દીઓએ ખાનગી લેબમાં 400 રૂપિયાથી વધુ ખર્ચી રિપોર્ટ કઢાવવો પડી રહ્યો છે. અમુક દર્દીઓને તો દિવસમાં બે વખત આ રિપોર્ટની જરૂર પડે છે, ત્યારે વહેલી તકે સિવિલ હોસ્પિટલમાં બંને મશીન શરૂ કરવા જોઈએ તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.